કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદ દરમિયાન કોંગ્રેસના સ્થાનિક નેતા એચ એસ આહિર દ્વારા ફરજ પર કાર્યરત મહિલા આઈબી પોલીસકર્મી સાથે દુર્વ્યવહાર કરવા બાબતે પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે આ ઘટના અંગે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે અને રોહિત સમાજના પ્રમુખ વિક્રમ ચૌહાણે પ્રતિક્રિયા આપી હતી.
કચ્છની ઘટના અને જામનગરની ઘટના, બંને ઘટના કોંગ્રેસ માટે લાંછનરૂપ છે. બંને એક જ પ્રકારની ઘટના છે, કારણ કે બંને વખતે કોંગ્રેસના નેતાઓ, એક પૂર્વ ધારાસભ્ય કહી શકાય અને એક ધારાસભ્યની હાજરીમાં જ્યારે કોંગ્રેસના નેતા, અગ્રગણ્ય નેતા જ્યારે એક મહિલા સરકારી અધિકારીની ખુરશી ખેંચી અને એને નીચે પાડતા હોય, એક દલિત મહિલા અધિકારીને જ્યારે અપમાન કરતા હોય, પૂર્વ આયોજિત કાવતરું એટલા માટે હું કહું છું એને કે એ મહિલાને તેઓ અગાઉ ઓળખતા હતા અને એમને પોતે ઈરાદાપૂર્વક આ કામ કર્યું છે. જ્યારે કોંગ્રેસના નેતાઓ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે અને કહી રહ્યા છે કે આઈબીના અધિકારી ત્યાં શું કરતા હતા. અરે, આઈબીના અધિકારીની શું ફરજ છે એ કોંગ્રેસના નેતાઓને ખબર નથી. અને જે વ્યક્તિ બોલી રહ્યા છે, ધારાસભ્ય કક્ષાના નેતા હોય કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હોય કે એમના પ્રવક્તાઓ હોય, એમને ખબર નથી કે આઈબીના અધિકારીઓની શું ફરજો છે.
દલિત મહિલા પોલીસ અધિકારીનું જે રીતે જાતિ વિષયક શબ્દો બોલીને અપમાન કરવામાં આવ્યું, એટલું જ નહીં પણ તેની બેસવાની ખુરશી ખેંચી લઈને તેને નીચે પછાડવામાં આવી, જેના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. પોતાની જાતને અવારનવાર દલિતોના જે અઘટિત પ્રસંગો બને, કોઈનું મૃત્યુ થાય ત્યારે પહોંચી જઈને તેની લાશ રજાવવાનું કામ કરતા આ કહેવાતા દલિત આગેવાને માત્ર દલિત સમાજનું નહીં પણ સંવિધાનનું પણ અપમાન કર્યું છે અને બાબા સાહેબનું પણ અપમાન કર્યું છે.